Very good afternoon, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં ને? તો જો મસ્ત બપોર પડી ગયું છે, સવાર નહીં, બપોરનો વાગી ગયો છે 1, 1 વાગી ગયો છે ને ત્યારે ઠેઠ આપણે બ્લોગની શરૂઆત કરી છે, કેમ કે કંઈ સમય જ નહોતો મળ્યો, સવારે કામમાં ને કામમાં નીકળી ગયું હતું. ને મમ્મી સુધારે છે ધાણા, આ ભાઈ જોવે છે ફોન. કા ધાણા સરસ છે ને?
ધાણા હારા આવ્યા, ડબલા લઈ આવ્યા. હવે થોડો થોડો બધું કામ નહીં વીખવું પડે હવે દિવાળી મહિના.
હા, ડબ્બા લીધા. જો સ્ટીલના છે ને ઘણાય છે, પણ નાસ્તા માટે મને પ્લાસ્ટિકના જ ગમે, કેમ કે એમાં છે ને સામું દેખાય કે શું ભર્યું છે એમ. નહીંતર પછી અમુક વસ્તુ પડી રહી. ઓલું પ્લાસ્ટિકના હોય ને તો મસ્ત દેખાય, સ્ટીલમાં છે ને દેખાય નહીં. દિવાળીએ નાસ્તો બનાવી સ્ટીલમાં મૂકવી, પણ આમ આડા દિવસનો તો પ્લાસ્ટિકમાં જ ગમે. કા ત્રણ છે કે બે છે?
ત્રણ છે.
છે, હા.
ધાણા મોંઘા બહુ છે, 200 કિલો છે.
છે, બહુ મસ્ત સુગંધ આવે છે અહીંયા છે.
કિલો લીધા 200 રૂપિયા.
મસ્ત સરસ મજાના છે ધાણા, લીલા લીલા એકદમ. કાંઈ નહીં, ચાલો બપોર પડી ગયું છે ને રસોઈ બધી બની ગઈ છે ને અહીંયા પપ્પાને ને રાહુલભાઈને બેસાડી દીધા જમવા. લ્યો, ઊભા થઈ ગયા. એમાં શું વાર લાગે કા? હો હા, ખાવું એમાં હું. કાંઈ નહીં, ચાલો. રાત તો કપડાં ધાબે સૂકવા છે તો લેવા જવાના છે ને તડકો તો જો બહુ જ તડકો છે હમણાં. હવે ભાદરવા મહિનો છે એટલે તડકો તો છે જ તે. ચાલો કપડાં લઈ આવવી. ચાલો, આજ તો જો મેહુલ ઘરે જમવા આવ્યા છે બપોરે. તડકો છે ફૂલ, પણ એને પછી થોડુંક કામ ને એવું હતું એટલે ઘરે જમવા આવી ગયા. કેવો તડકો છે પણ ભાઈ? બહુ છે ને <laughs> જોરદાર કા? એમ થોડુંક હેર કટિંગ ને એવું કરાવવું હતું એટલે એ કે કે લાય બપોરે જમવા આવું. અને બીજું તે ઘણું બધું કામ હતું. રાહુલભાઈ ત્યાં ગયા અને એ અહીંયા આવી ગયા. ને મકાઈનું સલાડ મેં આજે બનાવ્યું છે, જો સરસ મજા. હવે તો પૂરું થઈ ગયું, આખું બાઉલ હતું. કેમ છું ભાઈ? ચીઝ હોય ને ઉપર તો બહુ મસ્ત લાગે હજી વધારે, પણ મેં કીધું હવે એવું કંઈ નથી નાખવું અત્યારે બહુ, પછી હું ચીઝ ને એવું બધું ખાધા કરવું બહારનું. આમ તો વેટ લોસ કરતા હોય ને પછી ચીઝ ચીઝ ખાવું એ કરતા નોર્મલ એમનું. સાંજ પડી ગઈ છે અને સરસ મજાના મુઠિયા ઢોકળા બનવા માંડ્યા છે. મેં બધું ખમણું અને મમ્મીને મેં તમે હવે લોટ બાંધી દો પછી મૂકી દઈ કા.
હવે
થોડું થોડું બધું પડ્યું હતું, પાલક ને દૂધી ને કોબી ને ગાજર ને બધું પડ્યું હતું, તો આમાં સચવાઈ જાય અને લાગે સરસ ને વેજીટેબલ વાળા બહુ મજા આવે ખાવાની.
તમે આમાં છે ને બાજરાનો લોટ નો નાખો ને એટલે અસર થાય. ભાખરીનો ને શેણાનો જોઈએ.
બાજરાનો નાખવાનો ને પણ થોડો.
બાજરાનો કેવાનું, પાણી નહીં નાખવાનું.
હા, એ તો દૂધી હોય એટલે પાણી છોડે.
છોડે.
સરસ મુઠિયા ઢોકળા જો અહીંયા મસ્ત બનવા માંડ્યા છે. નાળિયેર એ વધારે આવી ગયું છે, પણ શેષ કાઢવાની બાકી છે. હાલો, લોટ ને એવું બધું બંધાઈ જાય અને ચડવાઈ મૂકી દઈ અને પછી વઘાર ને એવું બધું આપણે કરશું. તો મળવી ચાલો રસોઈ બનાવવાને. મેં જો આજે પાછું તેલ નાખી દીધું છે. જો અમે રિંગ રોડે બેસવા આવી ગયા છીએ મારા ફ્રેન્ડ સાથે, પણ બધા ભાગી ગયા. બધા એમ કે મને વિડીયોમાં નહીં લેતી. ખોટા વાળી પાછા આમ મોટા સ્ટાર બની ગયા હોય તો એક મિનિટમાં. એટલે જો એ કોઈને નથી આવું. તારે આવું છે? આને નથી આવું, પણ આને આપણે લઈ લઈ. તો મારી આ અમે છે ને બાળ મંદિરથી સાથે હતા, હજીથી પણ બહુ જ મજા આવે. આ કિંજલ છે અને આ છે ઋષિકા.